સ્ટેજ આગળ આવી જાઓ, સ્ટેજ આગળ. હા
સ્ટેજ પર આવી જાઓ,
સમસ્ત એલનપુર ગામ એમની તરફથી અગિયારસો રૂપિયા આપણને મળી આવે છે.
પધારો,
ભાઈ વડીલો સન્માન કરો ભાઈ એમનું.
સન્માન કરજો.
આવો ભાઈ વડીલો.
આહારે મુડેઠા, આહારે મુડેઠા, ગામડું રે લાગે રે ઝેર ગામડું, ત્યાં તો છે રે નાગને સીના ગામડા રે લાગે રણિયામણું. અને વિશેષતામાં જે જે ગામમાંથી, નગરમાંથી, નેહડામાંથી, ગમે ત્યાંથી વધારેલા હોય તમામને આખા મુડેઠા તરફથી ઈ આમંત્રણ છે મારા બાપ કે પ્રસાદ લીધા વગર જવાનું નહીં. પ્રસાદ ચાલુ છે રહોડું.
હા, કોઈએ પ્રસાદ લીધા સિવાય જવાનો નથી.
સાચી વાત
પ્રસાદનો બગાડ થાય એ રીતે પ્રસાદી લેવાની રહેશે, પ્રસાદનો બગાડ કરવો નહીં.
નહીં.
અને બીજું કે જે સ્વયંસેવક મિત્રો ખડે પગે ઉભા રહી તનતોડ મહેનત કરી રહ્યા છે એવા સ્વયંસેવક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારા શાંતિભાઈ ભૂદેવની શાંતિભાઈ ભૂદેવની ટીમ જે ત્રણ દિવસ માટે જે આહુતિ આપી, શ્લોક બોલી અને મૂર્તિની અંદર જે પ્રાણ પૂરવાની મહેનત કરી રહી છે એવા ભૂદેવોની ટીમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અત્રે પધારેલ દરેક મહેમાનોનું મારું સમસ્ત મુડેઠા ગામ રાઠોડ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે, હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જય હો.
એવા ભીલડી ભાજપ મંડળના પ્રમુખ શ્રી ગમનસિંહ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ અહીંયા સન્માન લેવા માટે સ્ટેજ પર આવે.
આમ મંચસમાંથી આવી જાઓ.
અહીં પધારો.
પંચાલ સુરાભાઈ વીરચંદભાઈ મુડેઠા અગિયાર હજાર રૂપિયા આપણે દાન પેટે મળ્યા. એમને ઉપર
તાળીથી વધાવો ભાઈ ભાઈ.
એવા દેસાઈ ગણેશભાઈ ખેગરભાઈ મુડેઠા પાંચસો રૂપિયા આપણને દાન પેટે આપે છે. અહીંયા આ ગણેશભાઈને વિનંતી કરો, અહીંયા સ્ટેજ પર હવે ભાઈ એમનું ફૂલહાર અને શાલથી સન્માન કરો.
સ્વાગત, ગણેશભાઈનું સ્વાગત.